જે ભોગ બનનાર છે, અઢીથી ત્રણ વાગે બપોરે જે બનાવ બન્યો છે ત્યાં રસવાળા બેન તથા બેગ વેચવાવાળા પણ રહે છે. ત્યાં પૂછપરછ કરાવી છે ડિસ્ટાફ દ્વારા, તો આવો બનાવ પોતાના ધ્યાન નથી આવ્યો જણાવ્યું છે. પછી પોતાની સાઈડ છ થી આઠ કિલોમીટર દૂર છે, છતાં એ પોતે બાઇક લઈને સાઈડ ઉપર જાય છે અને પછી લગભગ કલાક દોઢ કલાકે એકલો જ હોસ્પિટલ આવે છે. અમે બધા એંગલોથી તપાસ દિશામાં કરીએ છીએ અને જે કાંઈ સાચી હકીકત છે અમે બહાર લાવીશું.
સર, ખાસ કરીને વાત કરીએ તો આ વિષય એવો આવે કે સૌથી પહેલા સો નંબર પર ફોન કરે, ત્યારબાદ જ બીજાને જાણ કરાય ને?
હા, બધી આ બાબતે પૂછપરછ કરી તો કે પોતે પેલા સાઈડ ઉપર ગયા છે. સાઈડ ઉપર પછી અડધો કલાક બેઠો, પછી પોતાના જીજાજીની દુકાન ઉપર ગયો અને દુકાન ઉપર પછી જીજાજીને કીધું ને પોતે એકલો જ હોસ્પિટલ આવે છે. અને ત્યાં પણ એવું કહે છે કે પહેલાં બે લાખ લખાવે છે ને પછી કંઈક આઠ લાખ પંચોતેર હજાર જેવું સમથિંગ જેવી રકમ લખાવે છે. એ થોડાક અલગ અલગ નિવેદનો થાય છે. આ બાબતે પોલીસની પૂછપરછ શરૂ છે ને બધા એંગલોમાં તપાસ શરૂ છે.
પૈસા ઉપાડવા ગયા હતા અને સાણે આવતા હતા.
હા,
આપણે એલએનટીની આગળ ઘા મારીને બે જણ પૈસા ઉપાડીને લઈ ગયા.
કેટલા રૂપિયા તમે ઉપાડ્યા હતા?
નવ લાખ પંચોતેર હજાર.
નવ લાખ પંચ્યાસી હજાર, પંચોતેર હજાર.
પંચોતેર પંચોતેર હા.
અને ક્યાંથી ક્યાં જતા હતા?
નિઝામપુરાથી વીઆઈપીથી પૈસા ઉપાડીને સાણે આવતો હતો
આટલા રૂપિયા કેમ ઉપાડ્યા હતા?
માણસોનો પગાર કરવા માટે, Labour contractor.
તમે શું કરો છો? Labour contractor.
હમ.
પછી તમે કોને જાણ કરી?
પછી હું સાઈડ ઉપર આવ્યો હતો, ત્યાંથી પંદર વીસ મિનિટ અમારે જીજાજી.
કોને જાણ કરી? જીજાજી.
હા,
તો પોલીસમાં કેમ જાણ ના કરી?
મોબાઈલ બી ઉઠાઈ લઈ ગયા હતા સાહેબ.
પેલા લોકો મોબાઈલ બી લઈ ગયા.
હમ.
બરાબર. અને કેટલા ઘા માર્યા?
ખાલી એક જ છે અહીંયા, અને અહીંયા માર્યું હતું પણ અહીંયા નથી વાગ્યો.
કેટલા લોકો હતા એ લોકો?
બે જણ હતા.
બે જણ. તમે કોઈ બીજાનો મોબાઈલ લઈને સો નંબર પર ફોન ના કર્યો?
ત્યાંથી કોઈ બાઇકવાળો નજીક આવ્યો ને અને થોડી વાર બેઠો, પછી હવે મેં અહીંયા ખાલી હાથ લગાવ્યો, પછી હું આવી ગયો અહીંયા સાણે ધીમે ધીમે એમ.
હા. જીજાજીનો નંબર મોઢે હતો?
ના, મારા કાકાના છોરાનો હતો.
નંબર મોઢે હતો.
હા, એમને પછી અહીંયા આવીને મેડમના મોબાઈલથી ફોન કર્યો હતો.
અહીંયા તમને કોણ લાવ્યું?
અહીંયા હું સાણેથી પછી અહીંયા આવ્યો હતો હોસ્પિટલ.
એમ નહીં, તમને વાગ્યું ત્યારબાદ તમે પાછા છાણી ગયા?
હા હા, છાણે આવ્યા.
કેમ છાણી આવ્યા? હોસ્પિટલ કેમ લાવ્યા?
તે એ સાઈડ અમારે ચાલતી હતી, એકલા કઈ જવાનું સાઈડ ઉપર.
અચ્છા, બરાબર.
હા
લૂંટ તમને લૂંટી લીધા પછી તમે છાણી ગયા અને પછી હોસ્પિટલ આવ્યા.
હા, પછી છાણે આવ્યા, પછી હોસ્પિટલ આવ્યા.